Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
દેશની રાજધાની દિલ્હી ખાતે પાર્લામેન્ટ સુરક્ષાને લઈને ગૃહમંત્રીનો જવાબ માંગી રહેલા વિપક્ષના એકસો ને છેતાળીસ સાંસદોને સસ્પેન્ડ કરી દેવાયા હોવાને મામલે દિલ્હીમાં જંતર મંતર ખાતે કોંગ્રેસ પ્રદર્શન કર્યું હતું. તેની સાથે જ આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ ભુજના જ્યુબિલી સર્કલ ખાતે સૂત્રોચ્ચાર પોકારી વિરોધ કરાયો હતો. જિલ્લા પ્રમુખ યુજવેન્દ્રસિંહ જાડેજાની અધ્યક્ષતામાં અંદાજિત પચીસ જેટલા કોંગી આગેવાનો દ્વારા સર્કલના જાહેર માર્ગે બેસી જઈ ચક્કાજામ પણ કરવામાં આવ્યો હતો. જ્યાં હાજર પોલીસે કોંગ્રેસ અગ્રણીઓને અટકાયત કરી રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. વિરોધ પ્રદર્શન વેળાએ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા સાથે મહિલા અગ્રણી કલ્પના જોશી, રામદેવસિંહ જાડેજા, રફીક મારા, ડોક્ટર રમેશ ગરવા, દીપક ડાંગર, ગની કુંભાર વગેરે જોડાયા હતા.
આજે છેલ્લા દિવસોમાં જે રીતની દેશની પરિસ્થિતિ થઈ રહી છે, જે રીતે દેશની સાંસદ ચાલી રહી છે, એ ખરેખર એક ચિંતાજનક બાબત છે. આજ જ્યારે વિપક્ષના સાંસદો જ્યારે વિરોધ પ્રદર્શન કરતા હોય અને દેશના ગૃહમંત્રીની જ્યારે સ્ટેટમેન્ટ માટેની માંગણી કરતા હોય ત્યારે લગભગ દોઢસો જેવા સાંસદોને, એકસો છેતાલીસ જેવા સાંસદોને સસ્પેન્ડ કરી નાખવા અને વિપક્ષની અવાજ દબાવી એ ખરેખર બહુ ગંભીર બાબત છે. આજે જે સાંસદના સહીથી જે વિરોધા જે વિરોધ કર્યો, એ એ વ્યક્તિ એમાં ગયો તો, સંસદમાં પહોંચ્યો તો, એના ઉપર હજી કોઈ તપાસ કે સાંસદ ઉપર હજી કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા અને આ રીતે વિપક્ષના સાંસદોને હેરાન કરીને સસ્પેન્ડ કરવામાં આવે છે એ ચિંતાજનક બાબત છે. અને કોંગ્રેસ પક્ષ હંમેશા માને છે કે એક મજબૂત વિપક્ષ જ એક મજબૂત દેશ કરી ચાલી શકે છે. ત્યારે આ બધા સાંસદોના, જે નિલંબિત સાંસદોના સપોર્ટમાં અને દેશમાં લોકશાહી બચાવવા માટે આજ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા અહીં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
Bureau report, Kabir news, Kutch.